નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઈસ્ટ ઝોન-એ વરાછાના વિસ્તારમાં ડોર ટૂ ડોર ગાર્બેજ collection દરમિયાન પુણા ગામના નિશાળ ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection કરે છે. સદર વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા નંગ 1, કાનમાં પહેરવાની બુટ્ટી નંગ 2 તથા ગળામાં પહેરવાનો હાર નંગ 1નું ભરેલું box door to door garbage કલેક્શનની ગાડીમાં ગાર્બેજ સાથે મળી આવતા તેઓએ પુણા એની વોર્ડ ઓફિસમાં સ્ટાફને સાથે રાખી વિસ્તારના માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી, પરંતુ માલિક નહીં મળતા પુણા પોલીસ સ્ટેશનમાં હકીકત લક્ષી વિગત આપી જમા કરાવી છે. માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે mayor Shri Daksheshbhai Mavani, deputy mayor Shri doctor Narendrabhai Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષની શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષ શ્રીમતી નેન્સીબેન શાહ, કોર્પોરેટર શ્રી વિપુલભાઈ મોવલિયા, કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ મકવાણા જીએ કર્તવ્ય વીરોની સન્માનિત કરવામાં આવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.